લે ઠીક, એટલા પૂરતું વીડિયો બનાવવા પૂરતું જ હતું. નહીં, તમે સાંભળો હવે. ઈ કોંગ્રેસ વાળા ભાઈએ એવો પ્રશ્ન, કેમ કે ખડગે સાહેબને ફોટો આપતા હોય એવો ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ ફેસબુક ખોલો ને તો કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત. ગોપાલ ઇટાલિયા કાંઈક જેને એમ કે હું નાગરિક છું નો હાલે, ગામ વાળા કેજરીવાલ હારે ફોટો ગોતી આવે ગબ્બ કરતો, અને સાલું વોટ્સએપમાં આવે, ખબર પડી જાય કે નાગરિક નથી, આ ખડગેનો માણસ છે. આવી ગયા ફોટા મારા વોટ્સએપમાં કોકે મોકલ્યા. મારે ના ના મારે તમને બીજી વાત કેવી છે. વિધાનસભાનું સત્ર ત્રણ દિવસનું હાલ્યું. ત્રણ દિવસમાંથી પહેલા દિવસે માત્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શ્રદ્ધાંજલિ, જે કાંઈ વિધાનસભાના પૂર્વ ધારાસભ્યો ગુજરી ગયા હોય મોટી ઉંમરે, એમને શ્રદ્ધાંજલિ આપી. પહેલો દિવસ પૂરો, આખો પહેલો દિવસ વયો ગયો સત્રનો. એકસો બ્યાસી ધારાસભ્યો શ્રદ્ધાંજલિ આપી. એક માણસ મુખ્યમંત્રી ઉભા થઈને બોલ્યા કે હું આ ગૃહના પૂર્વ સભ્ય ફલાણા ભાઈ, આ ભાઈ, તે ભાઈ, ઓલા બેન, ઓલા ભાઈ, ઓલા ભાઈ શ્રદ્ધાંજલિ આપું છું. સદનમાંથી બધી પાર્ટી કે તો અમે એમાં ભેગા શ્રદ્ધાંજલિમાં, બધા થોડું થોડું બોલવાનું હોય ઉભા થઈને શ્રદ્ધાંજલિ માટે, એમાં તો બધા સહમત જ હોય બધી પાર્ટી શ્રદ્ધાંજલિમાં. હું ઉભો થયો, મેં સહમતિનું વક્તવ્ય આપ્યું સાત આઠ મિનિટનું. કોંગ્રેસના નેતાએ સહમતિનું વક્તવ્ય આપ્યું, સભાપુરી. બીજા બે દિવસ વધ્યા. બે દિવસમાં એક ધારાસભ્ય માત્ર ત્રણ પ્રશ્ન પૂછી શકે. બે દિવસ લેખે છ પ્રશ્ન હું પૂછી શકું. છ પ્રશ્ન તો હું પૂછી શકું, જવાબ કેટલા ના આપશે ભાજપની સરકાર? જે પ્રશ્ન ડ્રોમાં આવે ને એના, કેમ કે બધા ધારાસભ્યોએ પ્રશ્ન પૂછ્યા હોય, ભાજપ વાળાએ, કોંગ્રેસ વાળાએ, આપ વાળાએ. ડ્રો થાય, એ ડ્રોમાં એક થી દસ માં જે પ્રશ્ન આવે એનો મંત્રી ઉભા થઈને જવાબ આપે. મારા બે દિવસના થઈ અને ત્રણ ને બે પાંચ પ્રશ્નો હતા. એ પાંચ પ્રશ્નોમાં એકેય પ્રશ્ન ડ્રોમાં ન આવ્યો. હું તો નવો નવો ધારાસભ્ય બન્યો, પહેલી વાર સત્રમાં ગયો ત્યારે મેં જોયું કે અહીં તો ડ્રો હાલે. તમે કોંગ્રેસ વાળા ત્રીસ વર્ષથી વિધાનસભામાં બેઠા છો, કેમ બોલ્યા નહીં? બે હજાર સત્તર ની ચૂંટણીમાં નેવું સીટો આપી ગુજરાતની જનતા અને ગામડાના ખેડૂતોએ, કેમ વિરોધ ન કર્યો ભાજપનો? કે પ્રશ્ન પૂછવા ઉપર મર્યાદા છે, ત્રણ જ પ્રશ્ન પૂછીએ કે ધારાસભ્ય ઈ ત્રણ માંથી ડ્રોમાં આવે તો જ જવાબ આપે. આવા બધા તો કાયદા તરી વર્ષથી વિધાનસભામાં હાલે છે. ભાજપ વાળા કોંગ્રેસ વાળા હંપીને હાલતા હતા. હું વચ્ચે ગયો ને એમાં એના પેટમાં તેલ રેડાણું ને એટલે અહીંયા ગોહો કરવા આવે છે, એટલે અહીંયા આડા આવે છે કે આને અમારું બધું ખુલ્લું પાડ્યું. એકનો એક પ્રશ્ન વીસ વીસ વખત પૂછે છે. મેં વીડિયો બનાવ્યો, કોણે કોણે જોયો?
એકનો એક પ્રશ્ન વીસ ધારાસભ્ય પૂછે, ભાજપ વાળા અને કોંગ્રેસ વાળા. શું કામ? અમારા પ્રશ્નો એકનો એક પ્રશ્ન વીસ વાર પૂછે તો ગોપાલભાઈ નો વારો એકવીસમાં નંબરે વયો જાય. એકવીસમાં નંબરે જાય તો ડ્રોમાં નો આવે. આ બધું હું તો હજુ દોઢ મહિનાથી બે મહિના ધારાસભ્ય બન્યો છું ત્યાં, પણ તોય મને ખબર છે ત્રીસ વર્ષથી વિધાનસભામાં વિપક્ષમાં બેઠેલા કોંગ્રેસના લોકો નહોતી ખબર.